જે માત્ર 60 રૂપિયામાં ભોજન જમાડે છે અથવા જેમને ટિફિન લઈ જવું હોય એમને પણ ટિફિનની સુવિધા છે. અત્યારે મિત્રો, આટલા મોંઘવારીના સમયની અંદર પણ માત્ર 60 રૂપિયામાં અને ભરપેટ જમવાનું હોય છે. રોટલી, પૂરી, શાક, દાળ, ભાત ને અહીંયા બધા જમે છે અને જેને ટિફિન લઈ જવું હોય એ ટિફિન પણ લઈ જઈ શકે છે અને ઠંડી ઠંડી છાશ પણ આપે છે પીવા માટે. જો મિત્રો, આપણે પણ ઠંડી ઠંડી છાશ પીએ અને તમારે પીવી હોય તો આવી જાઓ. માત્ર 60 રૂપિયામાં ભરપેટ ભોજન. ભરપેટ ને કાકા, જેટલું જમવું હોય એટલું, જેટલું જમવું હોય એટલું. અને છાશ એક જ ગ્લાસ, છાશ એક ગ્લાસ આપે છે અને જેટલું જમવું હોય એટલું ભરપેટ ભોજન. ગાયત્રી મંદિર માણસા, તમે ગમે ત્યારે મિત્રો આવો તો ભોજનની જે એવું હોય તો અહીંયા પર આવજો તમે. માણસા બસ સ્ટેન્ડથી 1થી 1.5 કિલોમીટર દૂર છે. તો મિત્રો, 60 રૂપિયામાં અનલિમિટેડ ભોજન આપે છે અને એક ગ્લાસ છાશ.